વાવ થરાદ જિલ્લાના ગોલપ નેસડા ખાતે ગો ભક્ત યુવાનો દ્વારા રાજ્યનું પહેલું ગો અભયારણ્ય બનાવી રહ્યા છે. રાજ્યમાં સરકારે સિંહ અને ઘુડખર જેવા પ્રાણીઓ માટે અભયારણ્યો બનાવ્યા છે, પરંતુ ગાયો માટે કોઈ સત્તાવાર અભયારણ્ય નથી. વારાહી ભીડભંજન હનુમાનજી ગૌશાળાના સહયોગથી પાટણ અને બનાસકાંઠાના યુવાનો ગૌભક્તો દ્વારા ગુજરાતનું પ્રથમ અને દેશનું બીજું ગો અભયારણ્ય બનાવવામાં આવી રહ્યું છે. ગો અભયારણ્ય ભારત પાકિસ્તાન સરહદ પર આવેલા વાવ થરાદ જિલ્લાના ગોલપ નેસડા ગામે 800 વીઘા જેટલી વિશાળ જમીનમાં નિર્માણ પામી રહ્યું છે. ગોલપ નેસડા ગામે 1000થી વધુ ગોવંશનો નિભાવ કરી રહેલી ભારેશ્વર ગૌશાળામાંથી રાજ્યનું પ્રથમ ગો અભયારણ્ય બની રહ્યું છે. ગો અભયારણ્યમાં 50,000 ગોવંશ આશરો મળી રહ્યો છે. આ ગો અભયારણ્યમાં ગાયો અને નંદીઓ માટે અલગ અલગ શેડ બનાવવામાં આવશે. ઘાસચારો માટે પણ વિશાળ શેડ તૈયાર કરાયો છે. શહેર અને ગામડાઓમાં રખડતા બીમાર નંદીઓને પ્રાધાન્ય આપવામાં આવશે. અભયારણ્યની જગ્યામાં એક ડેમ અને બે તળાવ આવેલા છે, તેમજ બાજુમાં નર્મદા કેનાલ પણ આવેલી છે. આ ગો અભયારણ્યમાં દાતાઓના સહયોગથી ત્રણ વિશાળ શેડ, હવાડાઓ અને ગમાન સહિતની સુવિધાઓ પર કામ ચાલી રહ્યું છે. ગો અભયારણ્યના લાભાર્થે ડાયરો યોજાયો હતો, જેમાં બોલિવૂડ કલાકાર સોનુ સૂદ હાજર રહ્યા અને 11 લાખનો ચેક આ ગો અભયારણ્ય માટે અર્પણ કર્યો હતો. ગો ડાયરામાં કીર્તિદાન સહિત અનેક કલાકારો હાજર રહ્યા હતા, તેમજ લાખો રૂપિયાનું દાન ગો અભયારણ્ય માટે આવ્યું હતું.
હું દવે મુકેશ કુમાર દોડાલાલ શાસ્ત્રી, ગોલપ નેસડાનો વતની છું. અહીંયા આગળ ભારેશ્વર મહાદેવનું સ્થાન છે. ગોલપ નેસડા કસ્ટમ રોડ, માવસરી રોડ જાય છે, ત્યાં આગળ ભારેશ્વર મહાદેવનું પુરાણું સ્થાન છે, બહુ પુરાણું સ્થાન છે. ત્યાં આગળ 800 એકર જમીન છે શિવજીના સાનિધ્યની અંદર. ત્યાં આગળ બધા જ ગોલપ નેસડાના ભાઈઓ તેમજ આજુબાજુના ભાઈઓ દ્વારા બહુ મોટું ગૌ અભયારણ્ય બની રહ્યું છે. 50,000 નંદી ગૌમાતા રહી શકે એવી વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવશે અને બધા જ ભાઈઓ દ્વારા અહીંયા આગળ બહુ સેવા થઈ રહી છે. તો ગૌમાતાનું સંવર્ધન થાય, ગૌમાતાની રક્ષા થાય, પાલન થાય, નંદી મહારાજની રક્ષા થાય, પાલન થાય. આજુબાજુ જે ફરતી ગાયો છે, નંદી મહારાજ છે, એ જે તે ગાકડીયા ન ખાય, એમના ઉપર કોઈ અત્યાચારો ન થાય, જે તે માણસો એમને ઉપાડી ન જાય, એના માટે અહીંયા આગળ એક બધી આજુબાજુની ફરતી ગાયોને એક જગ્યાએ એકત્રિત કરી અને એમની સેવા કરવાની છે. તો આજુબાજુના ગામોના બધા જ ગામોના બહુ સહયોગો છે. આજુબાજુના ગામોમાંથી બહુ ટ્રેક્ટરો ભરી ભરી અને ચાર આવી છે, ફાળો પણ બહુ આવ્યો છે અને આજે લોક ડાયરો છે એમાં પણ બહુ બધા ઉત્સાહી છે, બધા સારો એવો ફાળો પણ આપે છે અને ગોલપ નેસડાના યુવાનો છે એ બહુ સક્રિય છે. ભરડવા, પછી ટડાવ છે, અસારા છે, ભાટવર, જલાણા, આજુબાજુના બધા જ ગામોના ભાઈઓ બહુ સક્રિય છે અને બહુ સેવા આપે છે. વારંવાર અહીંયા આગળ આવે છે અને સામેથી કહે છે, મારા લાયક કોઈ સેવા હોય તો આપ કહેજો. કોઈ પૈસાથી આપે છે, કોઈ સમયથી આપે છે, કોઈ શરીરથી આપે છે, એને કેમ પ્રકારે બધા સેવા કરતા રહે છે. સારસ આ અભયારણ્ય ગૌ અભયારણ્ય બની રહ્યું છે. ગૌ માતાની સેવા થશે. ભારત પાકિસ્તાનની સરહદ ઉપર આવેલું છે, છેલ્લું ગામ છે પાડણ, મળેશ્વર મહાદેવનું સ્થાન, અને એની પાસે જ અહીંયા આગળ 3 કિલોમીટરની અંદર આ ગૌ અભયારણ્ય બની રહ્યું છે ભારેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ.
બ્રહ્મભાઈ, ગામ ખરડોલ. અને મને પણ એક આ ગૌશાળા નિમિત્તે અહીં બોલાવવામાં આવ્યો કે આપણે જે ગૌશાળા છે તેમાં એક ડાયરાનું આયોજન કરેલું છે અને ગાયોની બહુ સેવા માટે, ગૌ સેવા માટે દરેક મિત્રો અને વડીલો અને ખૂબ સેવા આપી રહ્યા છે. અને એમાં ગોલપ નેહડાના આજે લગભગ 7થી 8 મહિનાથી છોકરાઓ સેવા આપી અને ખૂબ લાભ લઈ રહ્યા હતા. પણ એ લોકોએ દરેક ગામડે બાપુ અને બધા ભેગા થઈ અને ગામડે ગામડે ફર્યા અને બધાને જાગૃત કર્યા કે દરેક લોકો દરેક ગામથી ગાયો લઈને આવો અને સેવા કરો અને બધા સાથ સહકારથી અમને લાભ આપો અને આવો ગૌશાળા બહુ ભાગ્યે ચાલે એના માટે અમને પણ જાગૃત કરી રહી છે.